સુપ્રભાત મારા વાલા મિત્રો. સવારના 10:30 થયા છે ને આપણે ઉઠીને તૈયાર થઈ ગયા છીએ, પણ નાહી ધોઈને તૈયાર થયો તો મને યાદ આવ્યું બ્રશ કરવાનું તો બાકી રહી ગયું છે. તો પેલા બ્રશ કરી લઈએ, પછી ઓલા પાર્થભાઈને ઉઠાડી દઈએ એટલે એ નાહી લે, અને પછી કંઈક આપણે ક્લીવલેન્ડમાં આટો મારવા જઈએ. તો આજે આપણે વ્લોગમાં બતાવશું કે ક્લીવલેન્ડમાં શું જોવાનું છે, ક્યાં ક્યાં શું ફરવાનું છે. બહુ નાનું ટાઉન છે, એટલું બધું મોટું નથી. તો આપણે આજે એક્સપ્લોર કરીએ ક્લીવલેન્ડ. ચાલો મળીએ. બપોરના 12:10 થઈ છે અને અત્યારે અમે બેઠા નાસ્તો કરવા. આ સિરિયલ છે, આ હું પહેલી વાર ખાઉં છું. અમેરિકામાં મેં બહુ બધું જોયું કે આ સિરિયલ બહુ હોય, પણ મેં ખાધા નથી, પણ પહેલી વાર ટેસ્ટ કરી સારા લાગ્યા. બાકી આ દાળ છે, આ છે શું છે, આ સેવ છે, આલુ ભુજિયા, પછી આ ભાખા, આ સેવ છે, બીજી કઈ છે, આ રતલામી સેવ છે. એટલે આવું બધું નાસ્તામાં અત્યારે ખાઈ છે. ભાખરી તો બનાવી નથી, કારણ કે બહુ આ ભાખરી તૈયાર ભાખરી છે, આ આપણે તૈયાર આવે નહીં. એટલે નાસ્તો કરી લઈએ 12:30 અને પછી જાવું ફરવા ક્યાંક. અત્યારે અમે પહોંચી ગયા હતા ક્લીવલેન્ડ સ્ટેટ યુનિવર્સિટી. અહીંયા જેટલું પબ્લિક દેખાય ને, મોસ્ટ ઓફ ગુજરાતી પબ્લિક જ દેખાય છે. આ કોલેજ આપણા ગુજરાતીને લીધે જ હાલે છે એવું મને લાગે, કારણ કે જેને હું અહીંયા સ્ટેટમાં મળ્યો ને, આ યુનિવર્સિટીના ગમે એ વિદ્યાર્થીને મળ્યો ને, બધા ગુજરાતી, બધા સ્ટુડન્ટ ગુજરાતી. આ બિલ્ડિંગ દેખાય ને પાછળ, અહીંયા બિલ્ડિંગ દેખાડો પાછળ. આ બિલ્ડિંગમાં ટોટલ વિદ્યાર્થી આપણા ગુજરાતના રહે છે. મોસ્ટ ઓફ જે બિલ્ડિંગમાં ત્યાં તમે ગમે એ ઘરમાં જાઓ, બધા ગુજરાતી પબ્લિક જ રહે છે, બીજું કંઈ પબ્લિક જ નથી. એટલે આ યુનિવર્સિટી લગભગ મને એવું લાગે છે કે આપણા ગુજરાતીને જ હાલે છે. કોઈ પણ યુનિવર્સિટી હોય ને, એનું એક બિઝનેસ મોડલ હોય અને એક આ ફેમસ બિઝનેસ મોડલ છે. પોતાની બ્રાન્ડના ટી શર્ટ છાપી દે, ઉપર લખી નાખે ક્લીવલેન્ડ સ્ટેટ યુનિવર્સિટી છે, ઓરેગોન સ્ટેટ યુનિવર્સિટી છે, કોઈ પણ યુનિવર્સિટી હોય, એરિઝોના સ્ટેટ યુનિવર્સિટી, એવું લખી નાખે. જુઓ તમે, આ નોર્મલ ટી શર્ટ આપણે લાલ $200માં મળે, એની પ્રાઇસ અહીંયા છે કેટલા? $22 ડોલરમાં, બરાબર. અહીંયા આવો, આ આપણે કાંઈ કામ નથી, બરાબર. આની પ્રાઇસ એટલી લે. આ કૂતરા કૂતરા નોર્મલ જ હોય, ખાલી બેલ્ટ પહેરાવે, બરાબર. પ્રાઇસ થઈ જાય હાઈ કૂતરાની. કૂતરો મળતો હોય $10, આ પહેરાવી દે ને એટલે કૂતરાની પ્રાઇસ થઈ જાય $50, કારણ કે આ બેલ્ટનો કમાલ છે, યુનિવર્સિટીનો કમાલ છે. આ બિલ્ડિંગના જે રૂપિયા ભેગા કરવા હોય તો ક્યાંકથી તો લાવવા ને, તો આવું બધું વેચી છે રૂપિયા કામે. અને આપણને તો લૂંટે તો ખબર જ છે બધાને.
આવું બધું કર્યા રાખે ને આપણા પૈસા પડાવે છે ભાઈ બધા. અમેરિકામાં આવું જ હાલે છે, ખબર ન હોય તો કહી દઉં. કોઈ પણ સ્ટુડન્ટ અમેરિકા માટે સ્ટુડન્ટ ફાઇલ કરતા હોય ને અહીંયા આવવા માટે, તો એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની, કોઈ પણ કોલેજ વચ્ચે એક થર્ડ પાર્ટી હોય તે તમને એડમિશન અપાવતા હોય. એ લોકો શું કરે ખબર તમને? ખાલી એડમિશન આ લોકો પાસે લઈને તમને આપે અને વચ્ચે બહુ રૂપિયા ખાય છે. અને એવા ઘણાય લોકો છે કે જે પાથવે પ્રોગ્રામ લઈને અહીંયા આવે છે, એના અડધા 2-3 સેમેસ્ટર તો એમાં જ જાય કે જે ખાલી ઇંગ્લિશ સબ્જેક્ટ ભરવામાં. મેઇન સબ્જેક્ટ તમારો ચાલુ થાય છે ફોર્થ સેમમાં, જેમાં તમારા $30,000 જેટલી ફી તમારી જતી રહે. એટલે ખાસ ધ્યાન રાખવાનું, પાથવે પ્રોગ્રામને ક્યારેય કોઈને આવવું નહીં. ઓલ ઓવર અમેરિકામાં, આ એક યુનિવર્સિટીમાં નહીં, ઓલ ઓવર અમેરિકામાં ગમે યુનિવર્સિટી હોય ને બધામાં થર્ડ પાર્ટી કોકને કોક તો બેઠું જ છે. અને આપણી કન્સલ્ટન્સી વાળા છે ને તમને પાથવે પ્રોગ્રામ આપશે, કારણ કે એને ફાયદો થાય છે ઘણો. એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, જે આવો નહીં પાથવે પ્રોગ્રામ ક્યારેય લેતા નહીં. મેં અને પાર્થે અમેરિકાની ફાઇલ સાથે સ્ટાર્ટ કરી હતી, બરોબર ને? એને વહેલા વિઝા આવી ગયા હતા, મારા થોડાક મોડા આવ્યા હતા. અને એને અહીંયા એડમિશન મળી ગયું હોય, હારે લેવું હતું એડમિશન, પણ મારું ક્યાંય મેળાવે હતું નહીં, કારણ કે મારે 3 યરનો કોર્સ હતો ને આને હતો કેટલા 4 વર્ષનો હતો.
4 વર્ષ.
ક્લીવલેન્ડમાં એવું હતું કે તમારું ગ્રેજ્યુએશન 4 યર 4 યરનું હોવું જોઈએ. તો મારે હું તો એલિજિબલ હતો નહીં, કારણ કે હું ભણ્યો છું વર્ષો, આ બધા ભણવાવાળા છે, એટલે આ લોકોને મળી ગયું. હું બીજા મળ્યું હતું, તો આ લોકોએ મને ઇન્સ્ટિટ્યૂટવાળાએ પ્રમોશન માટે બોલાવ્યો
આજે Visit Gaurangbhai Cleveland સ્ટેટની વિઝિટ આવ્યા.
કે Visit કરો તમે ક્લીવલેન્ડની અને આવો યુનિવર્સિટી. તો આપણે Visit મારી છે, યુનિવર્સિટી સારી છે, ભણવામાં આવું બધા કહે છે. અને ફી તો કેટલી છે ફી કહી દો.
સ્ટ્રીક છે થોડીક, સ્ટેટ યુનિવર્સિટી છે એટલે fee around $45,000-50,000.
અને સ્ટ્રિક્ટ તો છે હા, કે તમારે જવું પડે કોલેજ ને એવું બધું છે, તો એ પ્રમાણે તમે એડમિશન લેજો જ્યાં લ્યો તો. અને હા, પાછો પ્રોગ્રામ આવતા નહીં, હજી તમને એકવાર કહું, પાછો પ્રોગ્રામમાં ક્યારે અમેરિકા આવતા નહીં, ઉતાવળ કરતા નહીં અમેરિકા આવવાની. જ્યારે વિઝા આવે ને સરખો પ્રોગ્રામ મળે સીધો સ્ટ્રેટ ત્યારે જ આવજો, બાકી પાછેમાં આવતા નહીં. જંગલ વિસ્તારમાં છે ને અત્યારે અમેરિકામાં અમે આવ્યા છે લેક એરિયે, ક્લીવલેન્ડમાં છે એક લેક આ બાજુ, પણ એ જંગલ વિસ્તારમાં થઈને જવું પડે. જો પણ બહુ મસ્ત વ્યૂ આવશે એવું કેવી છે બધા. ઓહો, હાલવાનું તો બહુ બધું છે અહીંયા, બહુ વધારે પડતું હાલવું પડે એમ છે, કારણ કે આમ બહાર ઉપરથી હાલીને આવ્યા પછી નીચે એટલું, પણ જે વ્યૂ આવે છે ને ખતરનાક છે. હમણાં તમને વ્યૂ બતાવું. બોટ બોટ ને બધું બહુ છે, અને રેતી વ્હાઈટ રેતી જેવું કહે છે, અને દેખાય છે વ્હાઈટ રેતી. તો જુઓ તમે, આ લેક એરી છે, પણ એમાં આ એ જ વોટર પાર્ક છે. જો એનું આ બોર્ડ છે, બરોબર? બી આવો આગળ બતાવું તમને નજારો બહુ જ મસ્ત છે, બહુ એટલે બહુ. આને વાઇડ એંગલમાં બતાવો, પછી એને ઝૂમ કરીને પણ બતાવો બધાને. આ જુઓ તમને બતાવું નજારો. પબ્લિક ને કૂતરા ને બધા બહુ મોજ કરે છે. આમ જુઓ, બહુ જોરદાર મજા આવે છે અહીંયા. કૂતરાય નાય, જો બતાવો, કૂતરા અંદર નાય છે. આપણને નાવાનું મન થઈ જાય એવું છે. પાણી કેટલું ચોખ્ખું જોવો તમે. દરિયો તો દરિયો છે ભાઈ, બધાને હમાય નહીં, બધાને બારા કાઢ નાખે, મને બારો કાઢ નાખે. તો Cleveland આપણે રજા લઈએ છીએ. પાર્થભાઈ આપણને બહુ સપોર્ટ કર્યો અને બહુ મજા કરાવી. Cleveland ફેરવા અને ટ્રીપ 2 દિવસમાં બહુ મોજ આવી. હવે અહીંથી ડાયરેક્ટ આપણે એરપોર્ટ જઈને સિએટલ જઈએ છીએ ઘરે પાછા.
હજી બહુ બધા
અહીંથી ફ્લાઇટ છે આપણી 6:30ની ને ત્યાં પહોંચીએ 8:30. 5 કલાકની ફ્લાઇટ છે, પણ 3 કલાકનો ટાઈમ ડિફરન્સ છે બંને સિટી વચ્ચે, કે પીએસટી ટાઈમ છે, આઈએસટી ટાઈમ છે.
તમે થોડુંક ઓછું તમે થોડુંક ઓછું રોકાવો ને એવું અમારે લાગે છે મને.
આ ઓછું રોકાણ એવું મને લાગે છે, પણ યાર હવે શું કરીએ, તમારે બધાને જોબે જવાનું હોય, મારે જોબ જવાનું હોય, સમયનો અભાવ.
સમયનો અભાવ છે થોડો બધાને.
હા બસ, એટલે જવું પડશે. ચાલો જઈએ. તો એરપોર્ટે પહોંચી ગયા છીએ અને હવે આપણે ચેક ઇન કરી લઈએ અને ફ્લાઇટમાં બેસીને ડાયરેક્ટ ઘરે પૂગી જઈએ. જો આ છે Cleveland State International Airport, Cleveland.
Attention airport Parking and stop sign occurred for arriving and departing flights is forbidden.
Line તો છે હો, તમે જો. અત્યારે આપણે સિએટલ આવી ગયા પાછા ઘરે. હવે આપણને એક ફ્રેન્ડ લેવા આવે છે થોડીક વારમાં, એ આવે એટલે આપણે ઘરે પહોંચી જઈશું. અમેરિકામાં ફ્રેન્ડ કમાવીને એ બહુ સારી વસ્તુ છે, અને કોઈક લેવા આવે ને એટલે આપણે અમેરિકામાં કમાણા એવું લાગે, કારણ કે અહીંયા કોઈની પાસે સમય જ નથી. એટલે બહુ સારી વસ્તુ છે કોઈ આપણને લેવા આવી. અને બસ હવે થોડીક વારમાં ઘરે પહોંચી જઈશું, 9 વાગી ગયા છે. બાકી તો બસ મજા છે, વ્લોગ જોતા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરીએ તો કરી નાખજો. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. આપણી ટ્રીપ અહીંયા પૂરી થઈ ગઈ છે, હવે નેક્સ્ટ ટ્રીપ મારશું ત્યારે વ્લોગ આવશે અને વચ્ચે વચ્ચે ક્યારેક બીજું કંઈક હશે વ્લોગ બનાવી નાખશો, બરાબર? ચલો બાય.